નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બરવાળામાં પુલોની સલામતી ચકાસણી, પ્રાંત અધિકારીએ ત્રણ નદીઓ પરના પુલોનું ટેકનિકલ ટીમ સાથે નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ રાજ્યના તમામ પુલોની સલામતી માટે તાત્કાલિક સઘન ચકાસણીની સૂચના આપી છે. આ સૂચનાના પગલે સમગ્ર રાજ્યમાં પુલોનું નિરીક્ષણ અને જરૂરી સમારકામની કામગીરી ચાલી રહી છે. બોટાદ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ બરવાળા પ્રાંત અધિકારીએ વિસ્તારના વિવિધ પુલોની મુલાકાત લીધી છે. તેમણે ટેકનિકલ ટીમ સાથે ખળખળતી નદી, ઉતાવળી નદી અને નીલકા નદી પરના પુલોનું નિરીક્ષણ કર્યું છે. નિરીક્ષણ દરમિયાન પ્રાંત અધિકારીએ પુલોની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરી અને કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું છે. આ મુલાકાત સમયે સંબંધિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.